તો ખંભાત પંથકમાં ખાબકેલા 5 ઇંચ વરસાદે તારાજી સર્જી છે... ઉંદેલ ગામની 1000થી પણ વધુ વીઘા ખેતી લાયક જમીનમાં પાણી ભરાતા ખેડૂતોને નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે... ખેતરોમાં પાણી ઘૂસી જતા ડાંગરના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે... મહત્વનું છે કે આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે કાંસ કે અન્ય વ્યવસ્થા નથી, જેને કારણે કેડસમાં પાણી ભરાતા ખેડૂતો અને સ્થાનિકો અને વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો છે... આ અંગે મુખ્યમંત્રી સહિત સંબંધિત તંત્રને રજૂઆત કરવામાં આવી છે... 10 વર્ષ બાદ પણ કાર્યવાહી કરવામાં ન આવતા ખેડૂતોને ફરી એકવાર નુકસાનીનો માર સહન કરવાનો વારો આવ્યો છે...
આશરે ઉંદેલ ગામની 1000 વીઘા જમીનમાં ડાંગરનો પાક નિષ્ફળ ગયો છે અને ઘણા વર્ષોથી પાણીની સમસ્યા ઉંદેલમાં છે અને આ સમસ્યાના નિકાલ માટે સરપંચશ્રીએ, અમે લોકોએ, ગામના ગ્રામજનોએ ઘણીવાર રજૂઆત કરી, પણ તેનો કોઈ એ નિકાલ આવ્યો નથી...
અમારું તો વડીલોથી જ અમારા તલાવ ઉપર ખેતર છે અને જ્યારથી ખેતર છે ત્યારથી દર સિઝન ચોમાસાની અંદર પાણીનો નિકાલ નથી. એટલે આની અંદર ઘણા વર્ષોથી અમે અરજી કરીએ છીએ, ઘણા વર્ષોથી કહીએ છીએ ઉપલા અધિકારી સાહેબને, પણ અત્યાર સુધી કોઈ પણ વસ્તુનો નિકાલ કરવામાં આવેલ નથી...
વિસ્તાર નુકસાન તો 1000થી વધારે વીઘામાં છે, જેમાં નુકસાનનો ક્ષેત્ર છે કોઠિયા વિસ્તાર, અજમલી, સોનારિયું, એ બધા વિસ્તારોમાં બહુ જ પાણી છે. અત્યારે ત્યાં જવાય એવું નથી. એ લોકોના સ્કૂલમાંથી બાળકો સ્કૂલમાં મોકલવા હોય તો એ તકલીફ છે. બધા ગેરહાજર જ છે...
તો અમારી સરકારશ્રી જોડે માગણી છે કે એમને વહેલી તકે સર્વે કરી અને આ ખેડૂતોને જે નુકસાની થઈ છે તેનું વળતર મળે.